દરવાજો જો વાડીનો.
હા, વાડીનો દરવાજો જોઈ લે.
આ શેના પાન છે? આ વેલો છે? એટલી બધી?
હા, કઈ કારેલી હજી બહુ તો કારેલા નથી થતા એટલા બધા. નકર એટલા નકરા ફૂલ જ છે હજી જો.
હજી ફૂલ જ નકરા આવે છે. આ ટમેટી.
આ ટમેટી, પોપૈયું.
પપૈયું. આ?
આ સીબડન વેલો છે. અને આ હા, આ મેં આ ગલકા. જો ગલકા.
આ ગલકા, મોટા મોટા ફૂલ.
હા, મોટા મોટા ફૂલ બધા ગલકાના. એટલે બે ગલકા, ત્રણ ગલકા તો તોડી લીધા. એક હજી અહીંયા આવડું નૈડું છે, જો નૈડા પડ્યા છે. ને આ વાલોનો છે, ઓલા વાલનો છે. આ ભીંડા.
ક્યાં? આ ભીંડા?
ભીંડો બધો જો, ભીંડો જોઈ લે.
આ ભીંડો.
આ ભીંડો, હા. અને બધો ભીંડાને લઈ લે.
મરચા.
આ ઈ મરચી. પછી આ ગુવાર, તુવેર, ભીંડો, આ ઓલી છે ઓલી.
આ ગુવાર.
ગુવાર છે. આ લે બધો આ અહીંયા ગલકા જો, આ હોહરો લઈ લે બધા ગલકાના. આ ગલકા, અહીં બે સોરા વાવ્યા છે. મોરીઓ.
આ મોરિયો.
ઈ મોરીઓ જો. આ પેલા અજમા, તોરા ફૂલ વેગડાઈ.
ક્યાં છે?
જો આ રહ્યા અજમા જો. ઈ જે બધા અજમા છોડવા છે. ટમેટી હોહરી એટલી છે, એટલી બધી ટમેટી.
આ અજમા.
હા, ઈ અજમા બધા જો. એટલી થઈ ઓલી પણ થી આટલી હોય ટમેટી. એક છોડવો આ વાલનો છે પાછો, જાવડો સીડો ઈ. અને આ એક પાછો ઓલો છે સોરીનો. હા, જો.
આ તુવેર.
એ તુવેર, તુવેર, તુવેર અમને આવીએ. આ લઈ લીધું?
હા.
હા, બધું હોહરું. પાછા અહીંયા ભીંડા છે.
પાછળ છે હજી?
હમ?
પાછળ?
હજી પાછળ આવીએ થોડુંક.
હા, લીંબુડી ક્યાં છે?
હા, એ. જો, ઓલું ગલકું અંબાતું નથી. વેલો કાપી નાખ્યો, જો લંઘાઈ ગયું, પણ ગલકું ન આવ્યું. જો, કેવડું છે, જો, પીંડાય છે. જો, જો, દેખ, કરી દીધો.
ઓહો. ચીબડું આવ્યું છે આમાં.
એ નૈડું આવ્યું છે, એ લઈ, તો એવડું કેવડું એવડું છે ને?
હા.
હા, જો, એથી મોટું એક અહીંયા હતું. ઊભી રહે. એક ના, ના, ઈ જ મોટું છે. હા.
એક નૈડું આવ્યું છે.
એક નૈડું આવ્યું છે.
એક અહીંયા રહ્યું છે મોટા બા.
હે? કેવડું છે?
આ કુણા કુણા સરસ છે, આ બે લઈ લેવાય.
એક બે બે મોટા થાય તો થોડુંક મોટું થાય તો ખાવા દઉં. જરીક સીધું આપણે ખાઈ શકીએ. જો. આ ટિંડોરી.
આ તુવેર.
દૂધીના વેલા તો જો કેવો જાય, એમાં નૈડા પડે છે ને બળી જાય. શું કરું?
આ દૂધીનો વેલો છે.
નૈડું કેટલું પડ્યું જો. આ આ ટિંડોરી.
તુવેર તો બહુ ઝાઝી હોય છે.
આ ટિંડોરી.
આ ટીંડોરી.
હા. જાગડે ઉતારીને થોડાક મેં રાખ્યા ને થોડાક તમને દઈ ગયું. ને આમ જો લીંબુડી.
ઓહો હો હો.
લે.
લીંબુડીમાં લીંબુ તો જો મોટા બાઈ.
આમ જો આવ્યા છે, પણ હજી રસ નથી નીકળતો એટલે નથી તોડતા.
ન તોડાય હજી થોડાક.
થોડાક ઓલા થવા દે ને.
પીળા થવા
હા, પીળા થવા દે એટલે તોડે. તો કેટલું આવ્યું સમજાઈ લે.
જો.
પાણી બહુ પાયું હો મેં. નળ આવે છે ને જઈ આવે છે, ત્યાંથી હારીને ડોલું અહીં આવું છું. જો.
લીંબુ તો જો.
લીંબુ જો, અધેર જો પોતે ક્યાં પીરા જો. એટલા આવ્યા છે લીંબુ.
આટલે સુધી ચોખ્ખું કર્યું તો આટલું રહી ગયું, ઈ રહી ગયું પછી જો.
આને ઓલું થાય ને તો બળીને તો હળગાઈ નાખે.
હરગાઈ નાખશે ને, એ હરગાઈ નાખો, હુકાઈ જાય ને હરગાઈ નાખો. અહીં બે ટીંડોળીને નાખ્યા, અહીં જાય પાછો છોડવા કીધા.
આ છે અમારા મોટા બાની વાડી, નાની વાડી.
અહીં જો એટલા પાછા બે જો સોરાને છોડવા કીધા છે. જો વળી પણ એના એટલા ને અહીંયા ટીંડોરાથી બેથી ગોઈતા એટલે એટલા થઈ ગયા. થોડોક તમને દીધું, થોડોક મેં રાખ્યા, સાફ કરવા હાલો.
બહુ ઝાઝુ વાળી તમારે તો સારું પડું થઈ ગયું અહીંયા.
મારે પડું થઈ ગયું તો અહીંયા મહેમાન કીરા કરું, ક્યાંય ઘર ઘરના કે ભહાવા જવાની, રખડવા જવાની, એ આમાં મીઠા કરવું, પછી હાંજે બે ટાણા મહિન્દ્રા વયા જાય, આમાં મીઠા કરવાની. લ્યો.